જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ મજામાં જ હશો. અને આપણે મસ્ત મજાનો ભાઈ વરસાદ વરહવા માંડ્યો હે. જીરી જીરી વરહે હે, જાજો નથી વરસ. નેદવામાં ખડ ઉપાડવાની મજા ના આવે ને એવો ખાલી વરહે હે. બાકી તો આમાંથી પાણી હાલતા નથી થયા. આપણે હાથી હાંકતા હાંકતા છેક વાં પહોંચી ગયા હે. જો આમ ટ્રેક્ટર દેખાય છે. ને આજ સવારમાંથી આપણે ચાલુ કરી દીધું હે ટ્રેક્ટર હાંકવું. અને બે દી થયા વરાપ હતી, તો આજ સવારનું ચાલુ કર્યું ને ત્યારનો રેડે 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 આવે, એટલે નેવાય હાલતા નથી થતા ને એવો આવે છે. ખાસ એવો બધો વધુ એ નથી આવતો કે આપણે છોડીને બધું મૂકી દઈ, કામ ખેતીનું મૂકી આવી જાય એવું આવતો એ નથી. જોઈ લ્યો, જો આ સાઈડમાં કોરું છે, આવી રીતનો એટલો જ આવે છે. ખાલી પાંદ પર લે, પાંદ ઝાડવા નીચે પાણી હજી નથી. અને માંડવીમાં હજી હેઠે પાણી ભેગું નથી થયું. કોઈ દી ખૂણા છલીને બહાર નથી નીકળ્યા, નથી ગરેડા આવ્યા કે નથી ખેતરોમાંથી પાણી નીકળ્યા. એવો હે વરસાદ હવાર. જોવાય હવે મસ્ત મજાનું. જો અમારું છે બકાલો, ચોરી છે બધી. ના, બાજરાવાળી છે ને જો એટલી પીળી થઈ ગઈ. જુવારવાળી, સોરી, બાજરાવાળી તો હજી કાળી છે, જુવારવાળું થોડું થઈ ગયું છે. અહીંથી આવે છે વેલા તુરિયાના, ગલકાના, બકાલું. આ છે ભીંડા અહીંયા વાવેલા પાછા. આ છે ગુવાર, ઉનાળાનો દીનો ઊભો છે હજી. આ છે અમારા ગામની નદી. વગર વરસાદે કોરે કોરી નદી આવી ગઈ છે, કારણ કે ઉપર વરસાદ વધુ છે ને, એના હિસાબે ડેમ બધાય ભરાઈ ગયા છે. અમારે તો નથી વાડી બારા પાણી નીકળ્યા, પણ અહીંયા આગળ છે ને વધુ વરસાદ, એના હિસાબે બધું ભરાઈ ગયું મસ્ત.
ગયો કિરણ, કિરણ ગયો. ફેવારો હે.
હે.
આ છે નદી અમારી અને સામે અમારે શંકર ભગવાન મહાદેવનું મંદિર.
હા, એ કિરણ વાવી ગયો. હા, આપણા ઘરેથી.
મસ્ત બધું છે. ચલો બધું ભોળાનાથ જૂનવાણી હે મંદિર, પાંડવના વારનું સ્થાપિત કર્યું હતું. શિવલિંગીનું હે મંદિર, ઘણા વર્ષો પ્રાચીન મંદિર છે જૂનું. મસ્ત મજાનો પીપરો, બધા ઝાડવા, બેઠું જ રહેવાનું મન થાય. સામે નદી અને સાથે આમાં શંકર ભગવાન. આ સાઈડ છે નદી, વચ્ચે છે ભોળાનાથનું મંદિર, ત્યાં છે રોડ અને રોડ ને ઓલી સાઈડ છે અમારી વાડી. તો ઉઠીને અમારે શંકર ભગવાન ભોળાનાથના દર્શન અમારે થાય.
ખેડું આવતા આવતા હાથી હાંકતા, સોરી, હાથી હાંકતા હાંકતા ખેડું આવ્યું. હાથી બંધ કરીને અમે ફ્રી થયો ને બે પહોંચી ગયું નદીએ. ગઈ નથી હમણાં. તો મસ્ત બધા કહેતા હતા કે નદી પૂર આવી ગઈ, આવી ગઈ વરસાદ વગરની. તો અમે જોવા ગયા હતા અને અત્યારે છે ગારા જેવું. હાંકું કે ના હાંકું કંઈ ખબર નથી પડતી. વાં પહોંચ્યા. અને યાર બીજી વાત, એક વાર કે એક વાર વાડી બારા પાણી નથી નીકળ્યા. આ તો આગળ વરસાદ હતો ને એની હિસાબે અમારા નદી આવી ગઈ છે અને ચેકડેમ બધા ભરાઈ ગયા છે, નકર એકે વાર નથી આવ્યો વરસાદ. અને આ છે આપણે ગિરનાર 4 નંબર, ગિરનાર 4, 4 જ કહે ને, ફરી ખબર નથી બહુ, ગિરનાર ગિરનાર કરતા હોય. એ હે મગફળી કલંજી વાળું પડું હે. તો કેવી મસ્ત કલંજીવાળામાં કાળી વાદળ જેવી માંડી ઊભી હોય. તો જોઈએ હવે કેવો ઉતારો ઉતારો માંડીનો ફાલ બાલ કલંજીવાળી જમીનમાં થાય તો કરવા આપણે વાવશું કલંજી શિયાળામાં. અવાર જો વરસાદ સારો થાય તો. અત્યારે તો નદીઓ નથી આવતી, એવો વરસાદ જ નથી પડતો અમારે. આવી ગઈ કોરે કોરે આવી ગઈ, એ જાજો ટાઈમ રીએ નહીં પાણી.